રાઈ નાખી દેશું. એના પછી જીરું, મરચાંની પેસ્ટ, એના પછી નાખી દેશું હિંગ. ને જે બટાકા બાફ્યા હતા એ ભાગી દીધા છે. હવે મેં નાખી દેશું. આવી રીતે ફેરવી લેશું. નાખી દેશું ધાણા જીરું. એના પછી સૂકું મરચું નાખી દેશું. લીલું નાખ્યું છે એટલે સૂકું બહુ નાખવાનું નથી. અને મીઠું તો નાખી હતું ચડાવવા માટે, બટાકા મૂક્યા એટલે, પણ થોડું નાખી દઈએ, થોડું ઓછા જેવું લાગતું હતું એટલા માટે. હવે ફેરવી લઈશું. આ લીંબુ થોડું નીચવી દઈશું, એના પછી ફેરવી દઈશું. ખટાશ માટે લીંબુ નાખી દીધું છે અને આ ફેરવી લીધું છે. એના પછી થોડું ઠંડુ થવા દઈશું અને પછી આલુ પરોઠા બનાવશું. વિડીયોમાં બનાવી રહ્યો મિત્રો. આવી રીતે રોટલી બનાવી દઈશું. થોડી જાડી રાખશું, બહુ પાતળી નહીં કરવાની. એના પછી માવો મૂકશું. અમારે માવો વધારે ભાવે છે એટલે વધારે રીતે ભરી દેવાનું. અને પછી આવી રીતે આમ કરી અને બે બાજુ આમ હાથ રાખવાનો, આવી રીતે પકડી અને પછી ઉપરનું આવી રીતે તોડી લેવાનું, પછી આવી રીતે દબાઈ દેવાનું. એના પછી થોડો લોટ લગાવી દઈશું. આવી રીતે લોટ લગાવ્યા પછી વણી લઈશું. વજન નહીં દેવાનું, વજન દેશો તો નીકળી જશે, એટલે ફરે ફરે હાથે વણી લેવાનું. આવી રીતે ફોરા હાથથી વણશું તો નીકળશે નહીં, વજન દેશો તો નીકળી જશે. તે તેલ લગાવી દઈશું. જો, તમારે કડક ખાવો હોય તો થોડો વધારે ચડવા દેવાનો. જો, ફૂલેલો ફૂલેલો બને છે. જો, એક બાજુ કડક સરસ થઈ ગયો છે.
બનીને તૈયાર થઈ ગયા છે અને હવે અમે જમવા બેઠીએ છીએ. તમારે જમવું હોય તો ચલો, સોસ અને મરચાં અને આલુ પરોઠા. તમને વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કોમેન્ટમાં જણાવજો અમારા આલુ પરોઠા કેવા બન્યા છે મિત્રો. બાય.